સુરત શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ સહિત અલગ અલગ સંસ્થાઓ દ્વારા રામનવમીની ભવ્ય યાત્રાઓ કાઢવામાં આવી હતી. SURAT_RELWE_STESAN ખાતેથી યાત્રા નીકળી નાનપુરા ડંકા ઓવારા ખાતે સમાપ્ત થઈ હતી.
ચૈત્ર સુદ નોમ એટલે કે રામનવમીની સમગ્ર દેશમાં ધામધૂમપૂર્વક ભવ્ય ઉજવણી થઈ રહી છે. અલગ અલગ શ્રીરામ મંદિરોને ભવ્ય ફૂલ અને રોશનીથી શણગારવામાં આવ્યા છે, ત્યારે સુરત શહેરમાં પણ રામનવમીની અલગ અલગ જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત શહેરમાં આવેલ શ્રી રામજી મંદિરે રામનવમી નિમિત્તે વહેલી સવારથી જ ભજન કીર્તન સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. તેમજ ભક્તો પણ સવારથી જ શ્રી રામલલ્લાના દર્શન કરવા માટે મંદિર ખાતે આવી રહ્યા છે. સુરત શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ સહિત અલગ અલગ સંસ્થાઓ દ્વારા રામનવમીની ભવ્ય યાત્રાઓ કાઢવામાં આવી રહી હતી. SURAT_RELWE_STESAN ખાતેથી યાત્રા નીકળી નાનપુરા ડક્કા ઓવારા ખાતે સમાપ્ત થઈ હતી. યાત્રાની અંદર ચારથી પાંચ હજાર લોકોની સંખ્યાઓ જોવા મળી હતી. સુરત પોલીસનો ચાંપતો બંદોબસ્ત યાત્રાઓની અંદર જોવા મળ્યો હતો. સુરત પોલીસે ડ્રોન દ્વારા યાત્રા પર નજર રાખવામાં આવી હતી. યાત્રાની અંદર રામલલ્લાની થીમ પણ જોવા મળી હતી. યાત્રાની અંદર ભગવામય વાતાવરણ જોવા મળ્યું હતું. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જે સાહેબ, આજે કઈ રીતનો માહોલ છે અને કઈ રીતની રેલી કાઢવામાં આવી?
પાંચસો વર્ષના હિન્દુ સમાજના સંઘર્ષ પછી, લાખો લોકોના બલિદાન પછી અયોધ્યાની અંદર હિન્દુ સમ્રાટ અને હિન્દુ સમાજના આરાધ્ય દેવ શ્રી રામજીના અયોધ્યાની અંદર પ્રગટ સ્થાન ઉપર પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આ વર્ષે સંપન્ન થયો. આજે આ વર્ષ રામનવમીનું એ માટે અમારી માટે અગત્યનું છે કે પાંચસો વર્ષ પછી રામ ભગવાન એમના જન્મસ્થળી ઉપર આજે પ્રસ્થાપિત થયા છે. સમગ્ર ભારતની અંદર હર્ષ ઉલ્લાસનો માહોલ છે. આજે નાનામાં નાનો હિન્દુ સમાજ પણ આજે રામનવમીના દિવસે જય શ્રી રામના નારા લગાવીને આજે હરેક દરેક જગ્યા ઉપર રથનું સ્વાગત કરી રહ્યા છે. એ જ માધ્યમથી સુરત મહાનગરની અંદર પણ વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી આજે આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. છ હજાર કરતાં વધારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, સુરત શહેરની હિન્દુ સમાજના લોકો ગલીએ ગલીમાંથી રથયાત્રાના સ્વાગત માટે ઉમટી રહ્યા છે. આ બતાવે છે હિન્દુ સમાજની શ્રી ભગવાન રામજી પ્રત્યેની લાગણી, એમની પ્રત્યેનો પ્રેમ, એમની પ્રત્યેની શ્રદ્ધા. આના કારણે આજે સુરત શહેર હર ઉલ્લાસના માહોલ સાથે રંગાયેલું છે. અમને એ બાબતનો પણ આનંદ છે કે લોકોની માંગણી અને લાગણીને માન આપીને જે પ્રમાણે આ કાર્ય થયું, સંપન્ન થયું છે, એની માટે આ કાર્ય સંપન્ન કરનાર લોકોને પણ અમે આજે આભાર વ્યક્ત કરીએ છીએ.